હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને આજે આપણે સીવણ ક્લાસની મય થેલી બનાવતા શીખવાનું છે. વધેલા કાપડની મયથી તમે પેન્ટનું કાપડ વધ્યું હોય કાં તો ડ્રેસનું કાં તો ટોપનું ગમે તે કાપડ વધ્યું હોય તેનાથી આપણે કટિંગ કરીને આ રીતની થેલી બનાવતા શીખવાનું છે. Bhavesh ladies tailor તમે યુટ્યુબ પર સર્ચ કરશો, સીવણ ક્લાસના દરેક કામ આપણી ચેનલ ઉપર મળી જશે. બ્લાઉઝ, ડ્રેસ, ચણિયાચોળી, ઠેલા, ઠેલી જે પણ શીખવું હશે સીવણ ક્લાસનું કામ આપણી ચેનલ ઉપર મળી જશે. હવે આપણે પહેલાં કેટલું કાપડ જોઈએ તે બતાવી દઉં. અહીં આગળ આપણે લંબાઈ સાડા પંદર રાખવાની છે. કેટલી? સાડા પંદર. ને અહીં આગળ પહોળાઈ આપણે સાડા દસ રાખવાની છે. એ એ રીતે બે પીસ કટિંગ કરી લેવાના છે. ને આ ચોરસ તમારે આટલું જે બાજુમાં સંજાપ મૂકવાનો છે એ તમારે આની મેં મારે ટુકડા પડી ગયા છે. તમારે આખું રાખવું હોય તો આખું રાખવાનું, ત્રણ ઇંચનો તમારે પટ્ટો રાખવાનો છે. અહીં આગળ હવે એને હું જોઈન્ટ પહેલાં મારી દઉં. તમારે એ રીતના ટુકડા પડી ગયા હોય તો તમારે સંજાપ માટે આ રીતે જોઈન્ટ મારી દેવાનું છે. તમારે એક લાંબો પટ્ટો પહેલાં બનાવી દેવાનો છે. લાંબો પટ્ટો નીકળતો હોય તો સારામાં સારું. ને આ રીતે તમારે થતું હોય તો આ રીતે તમારે જોઈન્ટ મારીને આ રીતનો એક લાંબો પટ્ટો બનાવી દેવાનો છે. આ તમને એટલા માટે મેં બતાવ્યું કે તમારે સાંધો પડતો હોય તેની આ રીતે તમારે સાંધો મારીને પટ્ટો બનાવી દેવાનો. ને કેટલા ઇંચનો રાખવાનો? ત્રણ ઇંચનો રાખવાનો છે. પહોળાઈ આપણે ને લંબાઈ આપણે પૂરેપૂરી રાખવાની છે. વધે તો આપણે કટિંગ કરી દેવાની. પહેલાં આપણે નીચે છતું મૂકવાનું ને આપણે જે સંજાપનો પટ્ટો રાખ્યો છે ઉપર ઊંધો મૂકીને અહીંથી ચાપની મશીન મારવાની છે આ રીતે અહીં આગળ. ને નીચે કિનારી આવે ત્યાંથી આપણે આ રીતે ફેરવી દેવાની છે. હવે આપણે નીચેની સાઈડ ચાપનું મશીન મારી દેવાનું, પછી અહીં આગળ ખૂણો આવે ત્યાંથી આપણે આ રીતે ફેરવી દેવાનું છે. એકદમ સહેલી રીતે તમને થેલી બનાવતા શીખવાડું. આ આપણે અહીં આગળ કમ્પ્લીટ કાપડ થઈ રહ્યું. આ રીતે તમારે અહીં આગળ થઈ જશે. જોઈ લો, આ રીતે તમારે કમ્પ્લીટ થઈ જશે. ત્યાર પછી આપણે અહીં આગળ ઉપર કિનારી વારી દેવાની છે. આ રીતે એક સાઈડ પહેલાં આપણે અહીં આગળ કિનારી વારી દેવાની. સંજાપ સાથે આપણે આ રીતે પાતળી કિનારી વારવાની. તમારે મોટી વારવી હોય તો સહેજ મોટી વારી દેવાની. આ રીતે તમારે કિનારી વારી દેવાની. હવે આપણે અહીંયા આગળનું જે એક સામેનું પડખું મૂકવાનું છે તેની બી એક સાઈડની કિનારી વારી દેવાની અને ઉપરથી આપણે આ રીતે અહીં આગળ ચાપનું મશીન મારી દેવાનું. આ રીતે તમારે અહીં આગળ ચાંપનું ગોળ ફરતામાં અહીં આગળ કિનારી આવે નીચેની સાઈડ, ત્યાંથી આ રીતે ફેરવી દેવાની છે. આ રીતે તમારે ફેરવી દેવાનું અને નીચેની સાઈડ ચાંપનું મશીન મારવાનું છે. અહીં આગળ આ રીતે અહીં આગળ બી ફેરવી દેવાનું, એટલે આપણે આ રીતે કમ્પ્લીટ બેસી જશે. અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના આવા વીડિયો લાવતા રહીએ છીએ. તમને સીવણ ક્લાસનું દરેક કામ આપણી ચેનલ ઉપર મળી જશે. હવે આપણે અહીં આગળ છતી કરી દઈએ એટલે આપણે આ કમ્પ્લીટ થઈ ગયું. હવે આપણે એના નાકા બનાવવાના છે. આ રીતે અહીં આગળ કમ્પ્લીટ બની જશે. હવે આપણે એના કેટલા નાકા કઈ એટલા લગાવવાના છે તેનું બી માપ તમને કમ્પ્લીટ પરફેક્ટ કહી દઉં. અહીં આગળ આપણે ત્રણ ઇંચનું માર્કિંગ કરવાનું છે. કેટલું? ત્રણ ઇંચ રાખવાનું છે. અહીં આગળ આપણે ચોક વતે માર્કિંગ કરી દેવાનું છે. એ રીતે આપણે સામેની સાઈડ બી અહીં આગળ મૂકી દેવાનું. સાડા ત્રણ ઇંચ રાખશો તો પણ ચાલશે. એ રીતે પાછળની સાઈડ બી નિશાન કરી દેવાનું છે. હવે આપણે એના પટ્ટા બનાવવાના છે. તેની લંબાઈ કેટલી જોઈએ એ પણ તમને કહી દઉં. અહીં આગળ ઓગણીસ ઇંચ રાખવાની છે. તમે પંદર ઇંચ રાખશો તો પણ ચાલશે અને ઓગણીસ ઇંચ રાખશો તો પણ ચાલશે. થોડા પટ્ટા તમારે સહેજ વધારે લાંબા થશે. આ રીતે અહીં આગળ ડબલ કરીને વારી દેવાનું છે. કાચી ધાર રાખવાની નથી, આપણે ડબલ કરીને પાક્કી કિનારી કરી દેવાની છે. આ રીતે અહીં આગળ ધાર ઉપર જ મશીન મારવાનું છે, પછી ફેરવી દેવાનું અને તેની સામેની સાઈડ પણ બીજું એક મશીન મારી દેવાનું. હવે આપણે આ બીજી સાઈડનો બીજો પટ્ટો બનાવી દઈએ. આપણે બેવનું અલગ અલગ માપ, બેવનું ઓગણીસ જ રાખવાનું છે, અલગ માપ રાખવાનું નથી. આ રીતે તમારે ડબલ કરીને ધાર ઉપર મશીન મારી દેવાનું. અને વીડિયો પસંદ આવ્યા હોય તો લાઈક કરી દેજો. તમારા મિત્ર કાં તો કોઈ સગા સંબંધી સીવણ ક્લાસનું શીખતું હોય તેની જોડે શેર કરી દેજો, તેમને પણ આ રીતનો આપણા સીવણ ક્લાસના વીડિયો મળી રહે. આપણે બે પટ્ટા કમ્પ્લીટ તૈયાર થઈ ગયા. આપણે અહીંયા આગળ જે માર્કિંગ કરેલું ત્યાં આગળ આપણે આ રીતે આગું પાછું મશીન કરીને ત્યાં આગળ ફિટ કરી દેવાનું છે. હવે આપણે અહીં આગળ ઊંધું ફેરવી દેવાનું. અહીં આગળ આપણે માર્કિંગ ના દેખાતું હોય તો નીચેની સાઈડ ફરી માર્કિંગ કરી દેવાનું અને જે મૂક્યું તે રીતે ત્યાં આગળ માર્કિંગ કરીને આપણે મશીન આ રીતનું આગું પાછું કરીને આપણે આ રીતે બેલ્ટ લગાવી દેવાના, કમ્પ્લીટ આ રીતે ફિટ કરી દેવાના. એટલે આ રીતે તમારે બેલ્ટ કમ્પ્લીટ તેના નાકા લાગી જશે. અહીં આગળ આપણે વધારાના દોરા કટિંગ કરી દઈએ. આ તમારે કમ્પ્લીટ થેલી બનીને તૈયાર થઈ ગઈ. આ રીતે તમારે એકદમ સાવ સહેલી ને સિમ્પલ રીત બતાવી. હવે એક નવા વીડિયો સાથે મળીશું. Thank you for watching.